કોઈ દીકરી આવી ફરિયાદ કરે તો એવા નલાયક છોકરાઓને તરત જ સજા કરો, એમને કાઢી મૂકો, એમને જે કહેવું કરો અને એવો દાખલો બેસાડો કે જેથી બીજી વાર કોઈ આવું કરવાની હિંમત ના કરે. છોકરીઓ અત્યારે એમ સમજે કે નાઇટ પાર્ટીમાં જવું, રાત્રે 12 વાગ્યા સુધી બહાર જવું, હોક્કા બારમાં બેસવું, રેસ્ટોરન્ટમાં બેસવું, બિયર બારમાં બેસવું એ ફેશન છે. આ ફેશન નથી, આ આપણું કલ્ચર નથી. આપણા ત્યાં મા બાપ, ભાઈ બહેન અને જીવનસાથી ઉપરથી નક્કી થઈને આવે છે. કેરિયર બનાવવાનું છે, બોડી બનાવવાનું હોય છે, મા બાપ કે એમ જ જીવવાનું હોય છે અને આ સમજણ નથી હોતી, એટલે અલ્ટિમેટલી દીકરીઓ ભોગવે છે. એટલે મારું કહેવું એમ છે કે આપણે કોઈ પણ રીતે આ બધી વસ્તુમાંથી જો બહાર આવવું હશે તો દીકરીઓને બહુ બધી હિંમત આપવી પડશે, બહુ બધી ટ્રેન કરવી પડશે, બહુ બધી વાતો એમને કહેવી પડશે કે આમાં એમને શું ધ્યાન રાખવાનું છે. ઘણા પરિવારોમાં હું જોઉં છું કે એમને કમાવાના ઠેકાણા નથી હોતા, પૈસા નથી હોતા, છોકરાઓ પેદા કરે છે, એમાં દીકરીઓ હોય છે, ભણે ન ભણે ને એમને કમાવા માટે નોકરીઓ કરવા મોકલે છે અને પૈસાની તકલીફ હોય એટલે દીકરીઓ નોકરીઓ કરવા જાય છે, ત્યાં એને હેરાન કરવામાં આવે છે અને પછી એને એમ થાય છે કે જો હું આ બધું નહીં કરું તો મને નોકરીમાંથી કાઢી મૂકશે, અથવા તો હું ઘરે કહીશ તો મને નોકરી નહીં આવવા દે. આવા મા બાપોને કહું છું કે એક દીકરી હોય કે બે દીકરી હોય, પણ આપણી તાકાત દીકરીઓને સંસ્કાર આપવાની, દીકરીઓને ભણાવવાની અને દીકરીઓને પગભર થઈ અને એમ લગ્ન કરાવવાની ના હોય તો આપણે છોકરા પેદા કરવા જોઈએ નહીં, કેમ કે એનો અંજામ પણ કોઈક વાર આવો થાય છે. અને પછી એ દીકરીઓ શરમની મારી, મર્યાદાના મારી, મા બાપની ફાઇનાન્શિયલ પોઝિશનને કારણે એ દીકરીઓ આવી ભૂલો કરે છે અને છેલ્લે એનો અંજામ 35 ટુકડામાં પરિણમે છે. આપણે બહુ ઊંડા ઉતરીએ, બહુ જ આમ ડીપમાં જઈએ તો વિચારીએ કે જ્યારે પહેલી વાર, બીજી વાર, ત્રીજી વાર અને પછી એ પ્રેમ થાય, લિવ ઇન રિલેશન્સમાં જાય અને આ કેટલી લાંબી પ્રોસેસ ચાલતી હોય છે અને એમાં એવું તો શું બને છે કે મોઢા પર એસિડ ફેંકવો પડે કે ટુકડા કરવા પડે કે મારી નાખવું પડે, કે જેવી રીતે સુરતમાં છરી મારી હતી, આવું બધું કેમ બને છે? આ ઘટનાઓ છોકરીઓ માટે ભગવાન એક મેસેજ રૂપે આપે છે કે જાગી જાઓ, એકલા રહીશું તો કઈ દુનિયામાં લૂંટાઈ નથી જવાનું, મા બાપની સેવા કરજો, ના કરતા લગ્ન. પણ આવા લિવ ઇન રિલેશન્સમાં રહેવું, અનનેચરલ રિલેશન્સમાં રહેવું, મા બાપથી છુપાઈને આ બધા કામ કરવા, અને જો આ મેચ્યોરિટી ના હોય તો એનો અંજામ આ જ બધો આવે છે. માટે દીકરીઓ માટે આ મેસેજ બહુ મોટો છે. સ્ટ્રેન્જર જોડે વાત કરશો નહીં, SocialMedia પર મિત્રતા કરશો નહીં, અજાણ્યાને મેસેજનો જવાબ આપશો નહીં. આઈ લવ you કહેવું કે એક ઇમોજીસ મોકલશો તો પણ એના સ્ક્રીનશોટ લઈ લેવામાં આવશે, એ મેસેજો રાખી મૂકવામાં આવશે અને સમય આવશે ત્યારે એ મેસેજથી તમને બ્લેકમેલ કરશે અને તમારે ફરીથી એના શરણે જવું પડશે. કેમ કે અલ્ટિમેટલી સમાજ પુરુષ